તો કેમ છો મિત્રો, મારા એક નવા બ્લોગમાં મિત્રો જો અત્યારે મસ્ત મજાનું સવાર પડી ગયું છે મિત્રો. અને અત્યારે જો હું આવેલો જાઉં છું મારા ઘર બાજુ. અત્યારે તો ઉપલા શેઠે પાલખારો કરતો અને અત્યારે હા મિત્રો પૂનમ હતી, પૂનમ નોરતા જોવા ગયો તો મજા આવી ગઈ જોવાની અસલ. અને અત્યારે જો આ છે મારો ગુવાર, જો બગડી ગયો છે અને એને એક લઈને પછી ઉપાડ નાખવાનો છે. અને આમ જો આ ટીસીની છે ને ત્યાં લાઇટ લેવાની છે, એટલે શેડા બાંધવાના છે, પણ આમાં ટીસે બાંધવાના છે. ફૂલ મજા આવશે, વ્લોગમાં કન્ટિન્યુ બની રહીજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. જો તો મિત્રો અત્યારે પાછો જો ડોબીને પાડીને પાવશું અને આ બધા તો અત્યારે પીવાઈ ગયા છે. અને આમ જો પાલટી બસા પાલટી બેઠી ના કણે તાર કરે છે. જો ક્યાં ક્યાં મિત્રો સડી જાય છે. તો ફાઇનલી મિત્રો જો અત્યારે છે ને હાલો જાઉં છું પાલક લેવા અને અત્યારે મતલબ શૂટ કર્યો છે. વાગી ગયા છે મિત્રો ચાર ને અત્યારે. અને અહીંયા જો આ ગોરમાંથી એને આમ ખડ લેવી છે અને ઓલી ટીશેથી અહીંયા તાર બાંધતા. મેં વ્લોગમાં અગિયાર વાગ્યા તમને બતાવી દીધું હતું, અત્યારે અગિયાર વાગ્યા હતા. ત્યારનો વ્લોગ હજી શૂટ નથી કર્યો, એટલે અત્યારે કર્યો છે. અને આ તીર જો અમારી હાલું એટલે કોક કોક નડે, પણ શાક ખાવામાં મિત્રો કોઈ ન નડે. જો કેવી અસલ મજાની છે હે તો આમ તે. અને ઓલી તુરમાં મિત્રો ફાલ જ ન થાય. તો મિત્રો જો અત્યારે અહીંથી ખડ લીધું હતું, હમણાં આવ્યા હતા ને તે જો આ બે કેરા છે, આખું જ લેવાનું છે ખડ બધું જો. અને ધરોડી પણ લેતા જાય છે શેઢાની. મિત્રો ગુવારમાં આમાં કાંઈ છે નહીં. જો આ હે વાંકડિયો થઈ ગયો છે. આ છે પાલક. ઓલો કેરો ઓલ બાજુનો લેવાનો છે કેરો. અને મરચી કેવી અસલ મજાની છે, આખો આડિયો છે. તો ફાઇનલી મિત્રો જો અત્યારે હે ને પાલકને બધું લેવા ગયું છે. અને મિત્રો અત્યારે ધાબા ઉપર પણ આવી ગયો છે. અહીંયા જો ખેતરમાં બધા કામ કરે છે અને અહીંયા જો પાછો આવ્યો છું. અત્યારે જો આ પપને ટીટાઈ લઈ લીધો છે. અને જો આમ ખાટલો એક જ છે, કારણ કે હું હે ને મિત્રો નીચે વ્યો ગયો છું, ઝાકળ બહુ આવે છે ને તો. અને અહીંયા જો એક હોલાડું બેઠું છે. અને બાકી જો વાતાવરણ કેવું હોય, શાંત થઈ ગયું છે. આમ પણ માણસો કામ કરે છે. અને જો ફરતી વખતે અત્યારે બધા માણસો કામ જ કરે છે. બસ તો મિત્રો વ્લોગ અહીંયા પૂરું કરું. ગમે એટલો મિનિટનો થયો છે, મને ત્યારે ખબર નહીં હોય, બે ત્રણ મિનિટનો થઈ ગયો છે. તો મિત્રો વ્લોગ પૂરો કરો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો ફરી વ્લોગમાં કાલે મળીશ. તો હાલો બાય બાય.